નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. ભેંસ સાથે અથડાતા 30 વર્ષીય ઈસમનું કમકમાટીભર્યું મોત નીપજ્યું. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના રોજા ટંકારિયા ગામના કમલેશભાઈ ઠાકોરભાઈ પરમાર નામના યુવાનનું અકસ્માતમાં મોત નીપજ્યું. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર રોજા ટંકારિયા ગામના 30 વર્ષીય કમલેશભાઈ ઠાકોરભાઈ પરમાર જેઓ ઘર માટેનું સામાન ખરીદવા માટે આમોદથી ઘરે પરત ફરતા માસીની આમલી પાસે વળાંક રોડ ઉપર ભેંસો આવી જતા પોતાની મોટરસાયકલ ભેંસ સાથે અથડાતા અકસ્માત સર્જાયો. અકસ્માત મોટરસાયકલ ભેંસ સાથે અથડાતા તેઓ દૂર સુધી ફંગોળાઈ જતા માથાના પાછલા ભાગે ગંભીર ઇજાઓ થતા સારવાર અર્થે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લવાતા વધુ સારવાર અર્થે જંબુસરની રેફરલ હોસ્પિટલ ખાતે લઈ જતા રાતના 10 વાગીને 20 મિનિટે મૃત જાહેર કરવામાં આવ્યો. આમોદ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. Reporter Ravi Saiyed, Tehelka news, Amod.